રાજકોટના બાલાજી મંદિર ખાતે કેરીનો શણગાર કરવામાં આવ્યો હતો. રાજકોટ બાલાજી મંદિર ખાતે, જે કરણસિંહજી હાઈસ્કૂલ પાસે આવેલ છે, ત્યાં આજરોજ અક્ષય તૃતીયા અને પરશુરામ જયંતિ તેમજ અખાત્રીજની શુભ દિને ભગવાન બાલાજીને કાચી કેરીનો શણગાર કરવામાં આવ્યો છે, જે આજે અને કાલે બે દિવસ રાખવામાં આવશે તેમ મંદિર સંચાલકો તરફથી જાણવા મળ્યું હતું. રાજકોટની જનતાનું આસ્થાનું કેન્દ્ર એવા કષ્ટભંજન દેવ બાલાજીના દર્શનમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ મકવાણા દર્શન, બાલાજી હનુમાનજી મંદિર, રાજકોટ. રાજકોટવાસીઓની શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર એટલે બાલાજી દાદા. આજના અખાત્રીજ અને પરશુરામ જયંતિના પવિત્ર દિવસે મહાપ્રતાપી બાલાજી દાદાને કાચી કેરીના દિવ્ય શણગાર કરવામાં આવ્યા છે. આજે હજારો ભક્તો દાદાના દર્શને પધારશે અને ધન્યતાની અનુભૂતિ કરશે. આપ પણ આપના પરિવાર સાથે દાદાના દિવ્ય દર્શનનો લાભ લો તેમ બાલાજી મંદિરની યાદીમાં જણાવાયું છે.
રાતના કેટલા વાગ્યા સુધી રહેશે દર્શન?
રાતના સાડા અગિયાર સુધી દર્શન રહેશે ખુલ્લા.